આજે આપણે બનાવવાના છે nasta સ્પેશિયલ બે પ્રકારની ફરસી પુરી, મેંદાની અને ઘઉંની. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
આજે આપણા બધાની ફેવરિટ એવી ફરસી પુરી બનાવવાના છે. તો આ એ જ સિક્રેટ છે જેનાથી તમારી ફરસી પુરી પણ સેમ બહાર જેવી જ બનશે. એટલે ફરસાણવાળાની દુકાને જે રીતની puri બને છે ને, એ સેમ puri તમે હવે ઘરે પણ બનાવી શકશો, એ પણ બહુ ઓછા ટાઈમમાં અને એક કપ લોટથી ઢગલો puri બનશે. તો આ કઈ રીતે, તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે એક કપ મેંદાનો લોટ લેવાનો છે. આ puri તમે ઘઉંના લોટની પણ બનાવી શકો છો, પણ મેંદાના લોટથી એનું રિઝલ્ટ સારું આવે છે, સેમ બહાર જેવી જ બનશે આ રીતે કરશો તો. તો એના માટે એક કપ મેંદાના લોટમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, એટલે મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. અને અહીંયા મારી પાસે જે મરી છે એનું મશીન છે અધકચરું પીસવા માટેનું, તો આ રીતે હું અધકચરા વાટીને નાખવાના તમારે, એટલે તમારે કહેવાય ને કે અડધી ચમચી જેટલા મરીનો અધકચરો ભૂકો નાખવાનો રહેશે. તો આમાં મરી વધારે હોય તો વધારે ટેસ્ટી લાગશે. હવે સેમ બહાર જેવું બનાવવા માટે શું કરવાનું, તો એના માટે કોઈપણ એક વાસણમાં અહીંયા મેં ત્રણ ચમચી જેટલું ઘી લીધેલું છે. અહીંયા તમે કોઈપણ ઘીનો યુઝ કરી શકો, પણ અહીંયા બને ત્યાં સુધી ઘરના ઘીનો યુઝ કરવાનો, તો એકદમ મસ્ત અને ટેસ્ટી બનશે. તો આ રીતે ત્રણ ચમચી ઘી, એટલે કે એક કપ મેંદાના લોટમાં આપણે ત્રણ ચમચી જેટલું ઘી નાખવાનું છે. અને આ ઘીની અંદર આપણે વન ફોર્થ કપથી થોડું ઓછું પાણી નાખીશું. અંદર પાણી અને ઘી એકદમ પ્રોપર મિક્સ થઈ જાય પછી જ એના અંદર આપણે એડ કરીશું રવો. અહીંયા મેં ઝીણા રવાનો યુઝ કર્યો છે, તમે કોઈપણ રવાનો યુઝ કરી શકો. તો બે ચમચી જેટલો અહીંયા આપણે રવો નાખવાનો છે અને આ રીતે એને થોડો હલાવી દેવાનો અને મિક્સ કરવાનો. હવે હું આગળ વિડીયોમાં કહીશ કે લોટને કઈ રીતે બાંધવો અને પૂરીને કઈ રીતે તળવી, જેથી કરીને તમારી puri પણ સેમ બહાર જેવી બને. તો એના માટે પણ એક ખૂબી છે બાંધવા માટેની, તો એ પણ આપણે જોઈ લઈશું. હવે આ મિશ્રણને સીધું જ આપણે લોટમાં એડ કરી દેવાનું છે. અહીંયા પહેલેથી આપણે પાણી એડ કરી દીધું છે, એટલે પાણી જરૂર પ્રમાણે જ આપણે આના અંદર હવે નાખીશું. તો અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી તો આપણે લીધેલું જ છે, એમાંથી થોડું એટલે કે બે ચમચી જેટલું મેં ઓછું પાણી નાખ્યું હતું, કારણ કે કેવું વધી જશે ને પાણી તો આપણે કાઢી ના શકીએ, પણ ઘટશે તો બેથી ત્રણ ચમચી જેટલું આપણે એડ કરી શકીએ, એટલા માટે થોડું ઓછું પાણી લેવાનું સૌથી પહેલાં. અને આ રીતે ચમચીથી જ હલાવવાનું, લોટને પ્રોપર મિક્સ કરવાનું, એટલા માટે કારણ કે આપણને ગરમ લાગશે. તો આ રીતે ગરમ ઘી અને એની સાથે પાણી હોય તો તમારી puri એકદમ ક્રિસ્પી બનશે આ રીતથી. એટલે આ ટ્રીકથી શું છે, એકદમ લોટ બાંધવાની ઓછી મહેનત, તો આમ ઓછી મહેનતથી જ તમારો લોટ એકદમ પરફેક્ટ બની જશે, બહુ મસળવાની પણ જરૂર નહીં પડે આ ટ્રીકથી. હવે આ રીતે હાથેથી, કારણ કે હવે ગરમ નહીં લાગે કારણ કે લોટ સાથે ભળી ગયું છે મોણ, એટલે તો આ રીતે તમારે હાથેથી લોટને ભેગો કરતો જવાનો છે. પાણી નાખવાની બિલકુલ પણ ઉતાવળ ના કરતા, આ રીતે પ્રોપર મિક્સ થઈ જાય ને લોટને ઘીને બધું, પછી જ તમારે એડ કરવાનું જોતા પ્રમાણમાં. તો અત્યારે મેં અડધો કપ જેટલું પાણી લીધેલું છે, તો આ રીતે હાથેથી થોડું થોડું નાખી લોટને ભેગો કરતો જવાનો છે.
આ રીતે બનતા પૂરી સેજ પણ વાર નહીં લાગે અને એક કપ મેંદાના લોટમાંથી તમે ઢગલો પૂરી બનાવીને રેડી કરી શકશો. તો આ એકદમ પરફેક્ટ માપ છે. તો આ રીતે ફરી થોડું પાણી લઈએ અને ફરી એને પ્રોપર મિક્સ કરીએ. તો હવે આપણે બે હાથે હું આને મિક્સ કરીશ, આ રીતે થોડું વજન દઈને, અને આ લોટ એકદમ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવો બાંધવાનો હોય છે. તો તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ પરફેક્ટલી ભેગો થઈ ગયો છે. તો આ રીતે હું બે હાથે કરી દઈશ એટલે સરસ મજાની કૂણ આવી જાય અને જલ્દી કૂણ આવી જાય. આ લોટને તમે રેસ્ટ ના આપો તો પણ ચાલે, પણ આપણે પાંચેક મિનિટનો રેસ્ટ આપીએ તો જો આવો લોટ હોવો જોઈએ. તો એના માટે મારે અહીંયા અડધો કપ પાણી મેં લીધું હતું, એમાંથી વન ફોર્થ કપથી બેથી ત્રણ ચમચી જેટલા ઓછા પાણીની જરૂર પડી છે. એટલે આમાં રવાનો કઈ પ્રમાણેનો હોય કે કેટલું પાણી પીવે એ પ્રમાણે હોય છે તમારે પાણી એડ કરવાનું. તો જો મેં પાંચ જ મિનિટ માટે રેસ્ટ આપ્યો તો પણ આવું સફેદ સફેદ ઉપર બબલ જેવું થઈ ગયું છે, ડોટ ડોટ્સ. એ એટલા માટે કે જો એ પરફેક્ટલી થઈ જશે ને તો તમારો લોટ એકદમ પરફેક્ટલી કૂણ આવેલો છે એવું મનાય અને તમારી પૂરી એકદમ પરફેક્ટ થશે. તો હવે આપણે મેં પાંચ મિનિટ માટે જ રાખ્યો તો, ના રાખો તો પણ તમે સીધી જ પૂરી કરી શકશો, પણ પાંચ મિનિટ માટે આપણે રહેવા દઈએ તો વધારે સારું. અને આ રીતે ગોયણા કરવાની ઝંઝટ વગર આ રીતે હાથેથી કરી એક લાંબુ લુવા જેવું લઈ અને પછી એના અંદર નાના નાના આ રીતે કટ મૂકી દેવાના, એટલે ફટાફટ આપણે લુવા પણ થઈ જશે, એટલે બહુ ઓછા ટાઈમમાં અને ફટાફટ આ વણાઈ પણ જશે. તો અહીંયા મેં મીડિયમ સાઇઝનું વણીશ પૂરી, તમે જાડી પણ રાખી શકો અને પતલી પણ, પણ આપણે થોડી મીડિયમ રાખીશું, એટલે થોડી જાડી હોય ને તો વધારે ટેસ્ટી લાગે. આ રીતે લુવાને ઉપરથી એકવાર હાથેથી પ્રેસ કરી ફટાફટ એટલે બેથી ત્રણ વેલણમાં જ વણાઈ જશે. આ રીતે જો હું તમને પરફેક્ટલી દેખાડું, અને આ રીતે જાડી પણ નહીં અને પતલી પણ નહીં એવી વણી છે. અને ચપ્પુથી આપણે અંદર કટ મૂકવાના છે, આ પૂરી ફૂલેલી ના હોય એટલા માટે. હવે જુઓ ફરી આપણે એક લુઓ લઈ આ હાથેથી થોડું પ્રેસ કરી બેથી ત્રણ વાર આ રીતે વેલણ મારી દેવાના, જેથી કરીને પરફેક્ટલી વણાઈ જશે. તો હવે તમે ફરી પણ આ રીતે જ કરવાનું છે, એટલે બધી જ પૂરીને આપણે આ રીતે વણવાની રહેશે. તો તમને દેખાડી દઉં મેં કેવી વણી છે. જો આ રીતની થોડી જાડી, એકદમ પતલી પણ નથી અને બહુ જાડી પણ નહીં. તો આ રીતે ફટાફટ પૂરી તમારી વણાઈ જશે. તો આ લોટ આ રીતે બાંધશો એટલે લોટ બાંધવામાં પણ વાર નથી લાગતી, આ રીતે વણવામાં પણ વાર નથી લાગતી. હવે આને તળવાની કઈ રીતે એ પણ હું તમને જણાવું. તો ઓછા ટાઈમમાં ઓછી મહેનતમાં કઈ રીતે ફટાફટ પૂરી બને એ આપણે હવે આગળ જોઈએ. તો બધી જ પૂરી વણાઈને રેડી થઈ ગઈ છે. અને હવે આટલી તમે જોઈ શકો છો કેટલી બધી પૂરી થઈ ગઈ છે એક કપ લોટમાં. હવે આપણે તેલ આવ્યું છે કે નહીં ચેક કરીએ. તો આ રીતે ફટાફટથી લોટ ઉપર આવી ગયો, એના મતલબ કે તેલ પ્રોપર આવી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ લો રાખવાની નાખવા ટાઈમે, કારણ કે તેલ એકદમ પ્રોપર થઈ ગયું છે એટલા માટે. તો આ રીતે પૂરી જેટલી સમાય એટલી એડ કરી દેવાની છે. મેં અહીંયા થોડું તેલ વધારે લીધું છે એટલે હું વધારે જ પૂરી એડ કરી દઉં છું. અને પૂરીની સાઇઝ થોડી મારે મીડિયમથી થોડી નાની એવી છે, એટલે મોટી નથી, એટલે વધારે પૂરી એકસાથે સમાઈ જશે. તો જો પૂરીને વાળવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની, આ રીતે થોડી એની જાતે જ ઉપર આવી જશે અને બબલ્સ ઓછા થઈ જશે, પછી જ તમારે એને વાળવાની રહેશે.
તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું, મીડિયમ ફ્લેમ પર તળીશું. તમને એવું લાગે તેલ વધારે આવી ગયું છે તો ગેસની ફ્લેમ આપણે લો કરી દેવાની એ ટાઈમે. તો આ રીતે એને વાળતા જવાનું. આ એટલા માટે આપણે આ રીતે ઝારો ચલાવતો જવાનો કે આની દાજ પૂરીની એક સરખી આવી જોઈએ, એટલે જે લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવું થવું જોઈએ ને એ એક સરખી દાજ એટલે કે ડિઝાઇન પડવી જોઈએ, એટલા માટે એને આગળ પાછળ આ રીતે ફેરવતા જવાનું રહેશે. અને તમે જોઈ શકો છો આપણે બહુ જાડી નથી રાખી એટલે તળાવવામાં પણ ટાઈમ ઓછો જશે. અને તમે જો વધારે પડતી જાડી રાખશો ને તો ઘણીવાર છે ને તેલ તેલ થતું હોય છે, વધારે પડતું તેલ પી જાય પૂરી, એટલે એ મજા નહીં આવે. એટલે આ રીતે મીડિયમ રાખશો ને તો વધારે રિઝલ્ટ સરસ આવશે અને ખાવામાં પણ મજા આવશે. તો તમે જોઈ શકો છો પૂરીનો કલર એકદમ સરસ મજાનો ચેન્જ થઈ ગયો છે અને બધી જ પૂરીનો કલર એક સરખો થયો છે. જો તો આ રીતે એને તળશો તો ફટાફટ તળાઈ જશે અને દાજ પણ એક સરખી પડશે, એટલે પરફેક્ટલી બધી જ પૂરી સેમ જેવી લાગશે. જુઓ, તો આને હવે કાઢી લઈએ છીએ. તો આ રીતે બીજી પૂરી પણ બધી તળાઈ અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તમને દેખાડી દઉં અંદરથી કેવી બની છે. અને તમે મને કમેન્ટ કરીને કહેજો કે આજની મારી આ ફરસી પૂરીનો વીડિયો તમને કેવો લાગ્યો અને મેં આ નવી ટ્રીક સાથે તમને પૂરી બનાવતા શીખવ્યું, તો જો એ recipe ગમી હોય તો આને જરૂરથી ટ્રાય કરજો, એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી અને એકદમ પરફેક્ટલી માપ સાથેની પૂરી આપણી રેડી થઈ જશે. તમે જોઈ શકો છો તોડવામાં પણ આપણે જોઈએ તો એકદમ ક્રિસ્પી એવી બની છે અને અંદરથી એકદમ સોફ્ટ. જુઓ, જેને દાંત નહીં હોય ને એ પણ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી પૂરી બની છે. તો એકવાર જરૂરથી આ recipe ટ્રાય કરજો અને વીડિયો ગમે હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ઘઉંના લોટની ફરસી પુરી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગુજરાતી ઘરોમાં નાસ્તા તો અવારનવાર બનતા જ હોય છે, તો આપણા નાસ્તા પ્રેમી ગુજરાતીઓ માટે આજે હું ખાસ મેથીવાળી ફરસી પુરી લઈને આવી છું. એ પણ સેમ બહાર મળે એવી, એટલે કે બજારમાં મળે એવી મેથીની ફરસી પુરી ઘરે કઈ રીતે બનાવી, તો અમુક નાની મોટી ટિપ્સનું ધ્યાન રાખવાનું હોય છે, જેથી કરીને તમારી મેથી પૂરી પણ સેમ બહાર જેવી જ બનશે. તો એ કઈ રીતે ઓછા ટાઈમમાં અને ફટાફટથી બને, ચલો બહાર જેવી મેથી ફરસી પુરી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા એક કપ આપણે ઘઉંનો લોટ લીધેલો છે. તમે આ પૂરી ઘઉંના લોટથી પણ બનાવી શકો અને મેંદાના લોટથી પણ બનાવી શકો, પણ જનરલી હું ફરસી પૂરી બનાવું છું તો ઘઉંના લોટની વધારે પ્રિફર કરું છું, કારણ કે બાળકો માટે પણ સારી અને આપણા માટે પણ સારી, એટલા માટે. તો એના અંદર મેં અડધીથી પોણી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે.
સેમ બહાર જેવી પૂરી બનાવવા માટે બસ આટલી વસ્તુનું ધ્યાન રાખો. તો સૌથી પહેલાં તો અહીંયા એક પેનની અંદર મેં ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. એક કપ ઘઉં કે મેંદાના લોટ સામે ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું રહેશે. આ તમે ઘીમાં પણ બનાવી શકો, પણ અહીંયા આપણે તેલનું મોણ આપેલું છે. એની સાથે જ હું નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઉં છું, જેથી કરીને હળદરનો કાચો ટેસ્ટ ના આવે અને લોટમાં પ્રોપર મિક્સ ના થાય તો અમુક જગ્યાએ ગઠ્ઠા રહી જતા હોય છે હળદર, એટલા માટે આપણે તેલમાં એડ કરી દેવાની. અને સાથે હું અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલી કસૂરી મેથીનો યુઝ કરું છું. અહીંયા તમે ફ્રેશ મેથીનો પણ યુઝ કરી શકો છો, પણ અહીંયા મારી પાસે અત્યારે ફ્રેશ મેથી અવેલેબલ નથી, તો જનરલી હું આમ જોઈએ તો કોઈ બી ટાઈમે નાસ્તામાં હું આ રીતની મેથીની પૂરી બનાવું છું.
કારણ કે બધા ટાઈમે પોસિબલ નથી કે ફ્રેશ મેથી મળે જ તે, કારણ કે કોઈ બી સિઝનમાં આપણે એ રીતે ખાઈ નથી લેતા બધી મેથીની ભાજી, એટલા માટે. હવે આ મેથીની કડવાશ થોડી ઓછી થઈ જશે આ રીતે તેલમાં નાખવાથી, અને થોડી એને પકાવશો એટલે એની કડવાશ પણ ઓછી થઈ જશે અને ગુણ એને જ રહેશે. હવે એને એકદમ ક્રિસ્પી બનાવવા માટે અહીંયા આપણે બે ચમચી જેટલો રવો એડ કરીએ છીએ. અહીંયા મેં ઝીણા રવાનો યુઝ કરેલો છે. તો આ રીતે રવો પણ અંદર નાખવાથી રવો એકદમ સોફ્ટ થઈ જશે અને ફટાફટથી લોટને આપણે કૂણ આવવાની જગ્યાએ આમનામ જ તમે પૂરી બનાવી શકશો, એટલે રાહ જોવાની પણ જરૂર નથી. અને સાથે અહીંયા વન ફોર્થ કપથી થોડું ઓછું, એટલે કે બેથી ત્રણ ચમચી જેટલા ઓછા પાણી અંદર એડ કરું છું. આ એટલા માટે કે આ રીતે પાણી અંદર એડ કરવાથી રવો પણ સોફ્ટ થઈ જશે અને પાણી ગરમ હશે એટલે ઓટોમેટિક આપણી પૂરી એકદમ ક્રિસ્પી જ બનશે. તો આ બધા મસાલા આપણે આના અંદર જ કરી દેવાના છે. તો અહીંયા હું નાની અડધી ચમચી જેટલું મરચું પણ એડ કરું છું. તમે મરચું ના નાખો તો પણ ચાલે, પણ આપણે થોડા બધા મસાલા કરીશું ને તો વધારે ટેસ્ટી બનશે. તો આ રીતે અંદર જ પાણીમાં બધા મસાલા આપણે કરી દીધા છે અને રવો પણ સરસ મજાનો મિક્સ થઈ ગયો છે અને એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે અહીંયા લોટ કઈ રીતે બાંધવો અને આગળ પૂરી કઈ રીતે તળવી પ્રોપર એ પણ હું તમને જણાવીશ, એટલે વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. હવે આ બધા મિશ્રણને મેં અંદર લોટમાં જ એડ કરી દીધું છે અને આ રીતે ચમચાની મદદથી જ એને ભેગો કરી દઈશ. તો આ રીતે કરવાથી લોટ ફટાફટથી બંધાઈ જશે. બેથી ત્રણ મિનિટમાં આ લોટ બંધાઈને રેડી થઈ જશે. જો આ રીતે પહેલાં તો ગરમ ના લાગે એટલા માટે પ્રોપરલી મિક્સ કરી દેવાનું છે. અને આ રીતે લોટ બાંધશો ને તો જેને પૂરી નહીં આવડતી હોય ને અને લોટ બાંધતા નહીં આવડતો હોય ને એ લોકો પણ એકવારમાં જોઈને કરી શકશે. આ સો ટકાની ગેરંટી છે અને સેમ બહાર જેવી જ પૂરી બનશે. તો એકવાર જરૂરથી આ recipe ટ્રાય કરજો. તો મારા ઘરે તો જ્યારે પણ હું બનાવું છું પૂરી ત્યારે આ રીતે જ ફોલો કરું છું. તો મારે ઓછા ટાઈમમાં બહુ બધી પૂરી, ઢગલો પૂરી બનીને રેડી કરી દઉં છું. તો હવે આપણે આ રીતે ઉપરથી થોડુંક કાઢી લઈશું. થોડું ગરમ છે. આ રીતે ગરમ પાણીમાં લોટ બાંધશો એટલે એકદમ પ્રોપર સોફ્ટ થઈ જશે. અને બસ આમાં લોટ બાંધવાની બહુ ઝંઝટ જ નથી. તમે જુઓ, ખાલી હું ભેગો જ કરું છું, હા, કંઈ જ નથી કરતી કે એટલો બધો કૂણવતી પણ નથી. આ રીતે પાણી પણ નથી નાખવાનું અને કંઈ જ નહીં, તો પણ બધો મસાલો એકદમ પ્રોપર મિક્સ થઈ જશે. તો તમે જુઓ, આપણે જેટલું પાણી લીધું છે ને વન ફોર્થ કપથી બેથી ત્રણ ચમચી જેટલું ઓછું પાણી, એટલામાં જ આપણો લોટ બનીને રેડી થઈ જશે. અમુક ટાઈમે કેવું થાય છે, મેંદાનો લોટ આમાં યુઝ કરો ને તો એમાં તમારે વન ફોર્થ કપ જેટલું પાણી લેવું પડે, કારણ કે મેંદો થોડી વાર રહેશે ને તો ઘણીવાર એવું છે કડક થઈ જતો હોય છે, એટલે પાણી થોડું વધારે પી જતો હોય છે. એટલે આમાં ઘઉં અને મેંદાની ક્વોલિટી પર હોય છે પાણી, એટલે તમારે થોડું પહેલાં ઓછું જ પાણી લેવાનું, જરૂર પડે તો આપણે બેથી ત્રણ ચમચી આપણે એડ કરી દઈએ. તો લો, બે મિનિટમાં આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે અને એકદમ પરફેક્ટ માપ સાથે. જુઓ, આમાં આપણે કોઈ પણ જાતનું પાણી કે કંઈ જ એડ નથી કર્યું, પેલું મિશ્રણ એડ કર્યું એમાંથી જ લોટ સરસ મજાનો બંધાઈ ગયો. તો આ રીતનું હોવું જોઈએ, કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં. તો આને હું ખાલી બે મિનિટ માટે રેસ્ટ આપું છું, કારણ કે ત્યાં સુધી આપણું તેલ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને રેસ્ટ આપી દઈએ. તો તમે જોશો કે રેસ્ટ આપશો ને એટલે થોડા આવા વ્હાઈટ ડોટ ડોટ્સ દેખાશે. જો,
એનો મતલબ કે આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાયેલો છે, એટલે આમાંથી પૂરી એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ મજાની અંદરથી સોફ્ટ બનશે. તો હવે આપણે એને લુવા કરી લઈએ. લુવામાં પણ ઝંઝટ નથી, કારણ કે આ રીતે આપણે ચપ્પુથી કરી દઈશું ને તો ફટાફટ એક સરખા લુવા થઈ જશે. આમાં વાર પણ જરી પણ નહીં લાગે. આ પૂરી એકદમ ફટાફટથી બની જશે. તો સવારના નાસ્તામાં હોય, બાળકોના ટિફિનમાં હોય કે કોઈ પણ જગ્યાએ ફરવા ગયા હોય ત્યારે તમે જલ્દીથી આ પૂરી બનાવીને સાથે લઈ જઈ શકો છો અને લાંબા ટાઈમ સુધી આ પૂરી એવી ને એવી જ રહેશે. તો જુઓ, એક લૂ આમનામ લઈ અને ખાલી હાથેથી એકવાર પ્રેસ કરવાનું અને ત્રણથી ચાર વેલણ આ રીતે મારી દઈશું ને એટલે આપણી પૂરી સરસ મજાની વણાઈને રેડી થઈ જશે. અહીંયા હું પૂરીની સાઇઝ મીડિયમ રાખું છું, એકદમ નાની પતલી પણ નહીં અને જાડી પણ નહીં એવી. અને ઉપરથી આ રીતે થોડા કાપા મૂકવાના છે ચપ્પુથી, એટલે આ રીતે કટ કરશો ને એટલે આપણી પૂરી તળાશે એ ટાઈમે ફૂલશે નહીં અને એકદમ સરસ મજાની બનશે. તો જુઓ, આવી પૂરી બનીને રેડી થઈ ગઈ છે અને આ રીતે મીડિયમ સાઇઝ રાખી છે, બહુ જાડી નહીં અને પતલી પણ નહીં. આ જ રીતે બીજું આપણે લૂ લઈ અને ઉપરથી આ રીતે ખાલી એક જ વાર પ્રેસ કરવાનું અને ત્રણથી ચાર વાર આ રીતે વેલણ કરશો ને તો ફટાફટથી વણાઈ જશે. હવે તમારે વણવું ના હોય તો તમે આ બીબાની જેમ કોઈ પણ ગોળ વસ્તુને આમ પાડી દેશો ને મોટી એક રોટલી જેવું વણીને તો પણ ચાલે, પણ આ વણતા વાર નહીં લાગે એટલે ફટાફટથી જ વણાઈ જાય છે. એટલે હું ફટાફટથી મેં આટલી ઢગલો પૂરી વણીને રેડી થઈ છે. તો એક કપમાંથી જ એટલી બધી પૂરી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણું તેલ આવ્યું છે કે નહીં ચેક કરી લઈએ. તો થોડું પૂરીનો ટુકડો નાખીએ. જુઓ, ધીરે રહીને તરત જ ઉપર આવી જાય છે. એનો મતલબ કે આપણું તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. અત્યારે મેં ગેસની ફ્લેમ હાઈ રાખેલી છે. જ્યારે તમે નાખો ત્યારે મીડિયમ કરી દેવાની. હવે આ રીતે મીડિયમ ફ્લેમ પર નાખવાનું, નહીં તો થોડું દજાઈ જાય. તો આ રીતે ધીરે રહીને બધી પૂરીને અંદર એડ કરતા જવાની છે, જેટલી સમાય એટલી. અહીંયા મારું તવલું થોડું આમ પહોળું છે એટલે હું થોડી વધારે પૂરી એડ કરી શકું છું, પણ આમાં મેં થોડું તેલ ઓછું લીધું છે. જો તમે તેલ આમાં વધારે ના લેતા, શું કામ? કારણ કે આ જે કલર છે ને એ પૂરીના લીધે થોડો પીળું થઈ જશે તેલ, એટલે બીજામાં યુઝ થવામાં પ્રોબ્લેમ થશે, એટલે કે બધી જગ્યાએ આપણે યુઝ ના કરી શકીએ આ તેલ. એટલે જરૂર પ્રમાણે તેલ લેવાનું અને તે પૂરીને બિલકુલ પણ ઉતાવળ નથી કરી વાળવાની. આ રીતે ધીરે રહીને બધી પૂરી ઉપર આવી જશે. તમે જોઈ શકો છો બધી પૂરી ઉપર આવી ગઈ છે. નાખવા ટાઈમે નીચે હતી તળિયે, પછી ધીરે ધીરે બધી ઉપર આવશે. પછી જ એને ઉપરથી આ રીતે પ્રેસ કરવાનું, જેથી કરીને ઉપર ગરમ તેલ હશે ને તો પૂરી ઉપરથી પણ સરસ તળાવા જ લાગશે, એટલે ઓછા ટાઈમમાં ફટાફટ તળાઈ જશે અને ઓછી મહેનતમાં, એટલે વારે વારે એને ફેરવાની જરૂર નહીં પડે. તો આ રીતે ઉપરથી પણ સરસ મજાની થવા મળી છે, એટલે નીચેથી તો એકદમ સરસ તળાઈ ગઈ છે. એટલે આપણે ધીરે રહીને હવે બીજી સાઈડ આપણે એને પલટાવીશું. તો આ રીતે એને પૂરીને જો પહેલી ઓછા એટલે મતલબ બરાબર ચડી નહીં હોય ને તમે બીજી સાઈડ તળાણી નહીં હોય ને વાળશો ને તો પૂરી ઘણીવાર વળી જતી હોય છે કે બે ભાગ થઈ જતા હોય છે. એટલા માટે આ રીતે એકવાર બધી જ પૂરી ઉપર આવી જાય પછી જ એને વાળવાની, તો એક સરખી રહેશે. અને આ રીતે તમે વાળતા જશો ને, આગળ પાછળ ફેરવતા જશો તો પૂરીની દાજ એક સરખી પડશે, એટલે કે ડિઝાઇન જે ઉપરની છે ને લાઇટ બ્રાઉન કલર એ એક સરખો થશે. એટલા માટે આપણે આ રીતે તળવાની છે પૂરીને.
તો તમે જોઈ શકો છો કલર પણ સરસ લાઇટ બ્રાઉન થવા મળ્યો છે. તો આટલે સુધી જ રાખીએ અને તરત જ એને બીજા જારામાં કાઢી લઈએ. હા, એક વાત કહી દઉં તમને, આ જારો મને એટલો બધો યુઝફુલ થાય છે ને, આજે મેં પૂરી કાઢીને એ વાળો જારો, એટલે કે જેમાં મૂકીને જો આ એ જારો બહુ જ યુઝફુલ છે. એટલે જો તમારે ના હોય ને તો આ રીતનો લઈ લેજો, એમાં જરાય પણ તેલ રહેતું નથી અને ઇઝીલી તેલ વગરની પૂરી આપણે બહાર કાઢી શકીએ છીએ. અને આપણે જે જનરલી ટ્રેડિશનલ જારો જે યુઝ કરતા હતા એમાં શું થતું હતું કે પૂરી નાખીએ પછી તે કાઢીએ એટલે તરત જ આમ તેલના ટીપાને બધું પડતું હોય, એટલે કે જલ્દી કોરી નથી પડતી. પણ આ રીતે કરશો તો એકદમ કોરી થઈ જશે. જુઓ, એટલે આ એટલી પૂરી આપણે તળાઈને રેડી થઈ ગઈ છે. હું તમને દેખાડું કેવી બની છે પૂરી, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી બની છે. અને જો તમે આ રીતની પૂરી તમને ભાવતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આજની આ મેથી પૂરી મારી કેવી બની છે અને કોને કોને ભાવે છે અને કયા સિટીમાંથી એ એ વ્યક્તિ છે એનું નામ પણ મને કહેજો, તો મને પણ ખબર પડે કે કોને આ મેથીની પૂરી બહુ ભાવે છે. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.